શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 13, ભગવાન વરાહનું પ્રાગટ્ય, શ્લોક સંખ્યા 27. અર્થ, અનુવાદ અને ભાવ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ઉક્ષિપ્ત વાલ કચર કઠોર જટા વિદુન્વન કર રોમ સત્વક ખુરાહતાભ્ર શીતદ્રષ્ટ ઈક્ષા જ્યોતિર્બભાસે ભગવાન મહિદ્ર. ઉક્ષિપ્ત વાલ પૂંછડી વીજતા હતા. ખચર આકાશમાં, કઠોર બહુ સખત, સટા ખભા પરના વાળ, વિદુન્વન હલાવતા હતા, ખર બરછટ કઠોર, રોમસ્ત્વક ચામડી પરના વાળ, કુર આહત ખરીઓ વડે આઘાત કરતા, અભ્ર વાદળા, શીત શીતદ્રષ્ટ ધોળા દંતશૂળ, ઈક્ષા નજર, જ્યોતિ તેજસ્વી, બભાસે પ્રકાશ કાઢવા લાગી, ભગવાન ભગવાન, મહિદ્ર પૃથ્વીને ધારણ કરનાર. અનુવાદ: પૃથ્વીનો ઉદ્ધાર કરવા પાણીમાં પ્રવેશતા પહેલા ભગવાન વરાહ તેમની પૂંછડી ફટકારીને અને કઠોર વાળ હલાવીને આકાશમાં ઉડ્યા. તેમની દ્રષ્ટિ તેજસ્વી હતી અને તેમણે તેમની ખરીઓ તથા ચળકતા ધોળા દંતશૂળ વડે આકાશમાંના વાદળા વિખેરી નાખ્યા હતા. ભાવાર્થ: ભક્તો જ્યારે ભગવાનની સ્તુતિ કરે છે ત્યારે તેમની દિવ્ય લીલાનું વર્ણન થાય છે. અહીં ભગવાન વરાહના કેટલાક દિવ્ય લક્ષણો વર્ણવ્યા છે. ત્રણેય ઉચ્ચ લોકના નિવાસીઓએ ભગવાનની સ્તુતિ કરી ત્યારે સર્વોચ્ચ ગ્રહલોક એવા બ્રહ્મલોક કે સત્યલોકથી માંડી આકાશમાં બધે જ તેમના દેહનો વિસ્તાર થયો હતો એમ જણાય છે. તેમની આંખો સૂર્ય અને ચંદ્ર છે એમ બ્રહ્મ સંહિતામાં જણાવ્યું છે. તેથી આકાશ પરનો તેમનો દ્રષ્ટિક્ષેપ સૂર્ય કે ચંદ્ર જેવો તેજસ્વી હતો. ભગવાનનું અહીં મહિદ્ર તરીકે વર્ણન થયું છે. તેનો અર્થ મોટો પર્વત કે પૃથ્વીને ધારણ કરનાર એવો થાય છે. બીજા શબ્દોમાં કહી શકાય કે ભગવાનનો દેહ હિમાલયના પર્વત જેવો વિશાળ અને સખત હતો. અન્યથા સમગ્ર પૃથ્વીને તેના દંતશૂળના ટેકે રાખવાનું શક્ય કેવી રીતે થયું હોત? મહાન ભગવત ભક્ત જયદેવ કવિ તેમણે કરેલી અવતાર સ્તુતિમાં આ પ્રસંગ અંગે ગાય છે. વસતી દસન શિખરે ધરણી તવ લગ્ના, શશિની કલંક કલેવ નિમગ્ના, કેશવ ધૃત સુકર રૂપ જય જગદીશ હરે. ભગવાન કેશવનો જય થાઓ, જે વરાહ રૂપે પ્રગટ થયા. તેમના દંતશૂળો વચ્ચે તેમણે પૃથ્વીને ધારણ કરી હતી, જે ચંદ્ર પરના ડાઘ જેવી હતી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુત્પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સંગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. આપણે છેલ્લા ઘણા દિવસથી આપણે ભગવાનના ફેસ્ટિવલ ઉજવતા આવ્યા છે. તો આ ભક્તોને માટે એક બહુ સારું કાર્ય છે કે ભક્તો હંમેશા આનંદમાં ભગવાનના પર્વ ઉજવતો ઉજવતો આનંદમય જીવન પસાર કરે છે. અને પરમ દિવસે જન્માષ્ટમી હતી, તો ભક્ત બધા સંપૂર્ણ રીતે સેવામાં હતા ભગવાનની. અને જે ભક્તો જે છે, ખાસ કરીને આપ જે પરંપરામાં, તો એ લોકો ભગવાન કૃષ્ણને એમનું જન્મ લેવાનું કારણ જાણે છે, તત્વ જાણે છે. અને ભગવાન પણ એટલા માટે ભગવાન કહે છે કે મારા જન્મ કરવાનો તત્વથી કોઈ જાણશે ને તો એ ટકી રહેશે. તો આપણે જો આખી દુનિયા જન્માષ્ટમી ઉજવે છે, આખી દુનિયા, પણ જે બીજા લોકો જે છે એ લોકો જન્માષ્ટમી ઉજવશે અને પછી બીજા દિવસે એ લોકો ભગવાનને ભૂલી જશે, કરશે કોઈક વાર યાદ, પણ ખાલી બસ એક દિવસ જન્માષ્ટમી આવશે એટલે ભગવાનનો જન્મદિવસ ઉજવશે. સારું છે, બહુ મહાન કાર્ય છે. કારણ કે કૃષ્ણનું નામ લેવું ને એ બહુ અદ્ભુતમાં અદ્ભુત કાર્ય છે જીવ માટે.
જે જીવ ભાગ્યશાળી હોય ને એ જ કૃષ્ણનું ભજન કરી શકે છે, કોઈ નહીં કરી શકે. તો કૃષ્ણનું નામ યેન કેન પ્રકારે પણ લઈ લે લોકો તો એને લાભ જ થાય છે. તો આપણે જોઈએ છે કે જન્માષ્ટમી જ્યારે પર્વ આવે છે તો દરેક પ્રકારના લોકો કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી કરે છે, ભલે એ ગમે તે વસ્તુ કરતો હોય કે કંઈ પણ ભગવાન કૃષ્ણને જાણતો હોય કે નહીં જાણતો હોય, પણ જન્માષ્ટમીનો પર્વ ઉજવે છે. પણ કઈ રીતે એની પોતાની રીતે, કેમ કે એને કંઈ ખબર નથી શાસ્ત્રની આજ્ઞા શું છે એ, તો એની પોતાની રીતે કરે છે. અને જ્યારે પોતાની રીતે કરે છે ને એટલે જ શું થાય છે કે ખાલી જન્માષ્ટમીના દિવસે ભગવાનને બહુ માનશે અને નોમના દિવસે પછી ભૂલી જશે ભગવાનને, પછી પાછા એના રેગ્યુલર રૂટીનમાં લાગી જશે. પણ જો એના દૈનિક જીવનમાં એ ભગવાનને ઉમેરતો નથી, કેમ કે એ જાણતો નથી, પરંપરા દ્વારા ભગવાનને નથી જાણતો કે ભગવાનની આપણે જન્માષ્ટમી શા માટે કરે છે, શા માટે આખી દુનિયા કરે છે. જો લોકો શાંતિથી વિચાર કે શા માટે કૃષ્ણ ભગવાનની જન્માષ્ટમી આખી દુનિયા કરે છે એ જાણીને આગળ વધવાની કોશિશ કરે ને તો પણ ભગવાનને સમજી શકે. શા માટે બીજા દેવી દેવતાઓને આખી દુનિયામાં નથી આવી રીતે જયંતિ થતી, શા માટે કૃષ્ણ ભગવાનની જ? તો આ રીતે બી જો કોઈ જીવ વિચારે અને કોઈ ભક્તનો સંગ કરે તો એને લાભ થાય. પણ ઠીક છે કે આટલું બી ભગવાન નામે કરે છે તો એના ઘણા એના પાપો નાશ પામે અને ધીરે ધીરે ભગવાન તરફ આગળ વધી શકે. ભગવાન એમની પર કૃપા કરે બધા પર ને ધીરે ભક્તિમાં આગળ આવી શકે. કારણ કે મનુષ્ય જીવન માત્ર ભગવાનની ભક્તિ માટે છે. ભગવાને ક્યારેય બી એવું નથી કીધું. લોકો મોટાભાગે એવી ફરિયાદો કરતા હોય છે કે અમને સમય નથી મળતો, પણ આપણને આ મનુષ્ય શરીર એટલા માટે મળ્યું છે કે યેન કેન પ્રકારે આપણે ભગવાન માટે સમય કાઢીએ. જો તમે ખાલી આટલું કરશો ને, તમે ગમે એટલા બી બિઝી હશો, પણ તમે માત્ર ભગવાન માટે 10 મિનિટ 15 મિનિટ શરૂઆતમાં કાઢશો ને તો તમારું જીવન લાભદાયી થશે, પૂર્ણ થશે. નહીં તો આપણે સ એવા ગોખર, આપણે ગાયને ગધેડા જેવા બળદ રહીશું, આપણો કોઈ મતલબ નથી જીવનનો, આપણે પશુ સમાન જીવન થઈ જશે આપણું. તો આટલું બધું સરસ ભગવાનનું ભક્તિ કરવા માટે ભગવાન આટલું બધું સરસ આપણને સગવડતા આપે છે કે આ રીતે બી તમે મારી ભક્તિ કરો, મારું ભજન કરો. ને બીજું કે ભગવાન જ્યારે પણ પ્રગટ થાય છે ને તો ત્યારે ભગવાન, આપણે વારંવાર ચર્ચા કરીએ છીએ કે અધર્મ વધે ને ત્યારે ભગવાન પ્રગટ થાય છે. તો અહીંયા આપણે જન્માષ્ટમીમાં ભાઈ જોઈએ છે કે જ્યારે અસુરો પૃથ્વી પર બહુ તોફાન કરતા હતા અને ભગવાન પૃથ્વી માતા અને બ્રહ્માજી બધા ભગવાન પાસે જાય છે ને ક્ષીરોદક્ષા વિષ્ણુ પાસે ને કહે છે કે તમે અમને આમાંથી તમે અમને બચાવો. તો ત્યારે ભગવાન કહે છે સારું, હું અવતરીશું, અવતરણ કરીશું. તો ભગવાન હંમેશા ભક્ત માટે આ જગતમાં આવે છે. ભગવાન તો આત્મારામ છે, ભગવાનને અહીં આવવાની કોઈ જરૂર નથી. પણ ભગવાન હંમેશા ભક્તોના કલ્યાણ માટે અને ભગવાન ભક્તના આનંદ માટે અહીં આવે છે.
તો આપણે આનો મેક્સિમમ લાભ આપણે લેવો જોઈએ. આપણે જે ભગવાનનું ચિંતન, કૃષ્ણ ભગવાન વિશે આપણું ચિંતન વધારવા માટે ભગવાન આ બધી લીલા કરે છે. બાકી ભગવાનને કોઈ આ બધા સ્વરૂપો ધારણ કરવાની જરૂર નથી. પણ માત્ર ને માત્ર ભક્ત ભગવાનના નિત્ય ચિંતનમાં પરવાયેલો રહી અને એ રીતે એનું જીવન શુદ્ધ કરે એટલા માટે ભગવાન આ બધી લીલા કરે છે. તો આપણે જોઈએ છે કે આમાં બી ભગવાન એવી બધી દિવ્ય લીલાઓ કરે છે ભગવાન કે જે કોઈ સામાન્ય માણસ નહીં કરી શકે. તો ભગવાનનું કાર્ય જે છે કે ભગવાન એવું કાર્ય કરે કે જે સામાન્ય વ્યક્તિના મનમાં સમજમાં નહીં આવે. એટલે જ તો ભગવાન કહે છે ને કે મારા કર્મ બી દિવ્ય છે, જન્મ તો દિવ્ય છે જ. કેમ કે જ્યારે ભગવાન પ્રગટ થાય છે તો ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાય છે, તો કોઈ બાળક આવી રીતે પ્રગટ નહીં થઈ શકે. તો પહેલા ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ થાય અને પછી વસુદેવ અને દેવકીની આજ્ઞાથી એ પાછા એમના મૂળ સ્વરૂપમાં, દ્વિભુજ સ્વરૂપમાં પાછા પ્રગટ થઈ જાય છે. તો આવું કોઈ સામાન્ય જીવ નહીં કરી શકે. એટલે જેવા ભગવાન પ્રગટ થાય એટલે એવા કાર્યો કરે, અસામાન્ય કાર્યો કે આપણે મગજમાં જ નહીં આવે. મોટા મોટા અસુરોને મારી દેવા રમતા રમતા, તો એવા કાર્ય. એટલે ભગવાન કહે છે કે મારો જન્મ બી દિવ્ય છે ને મારા કર્મ બી દિવ્ય છે. તો જે એને તત્વથી જાણે છે ને એ મારા ધામમાં આવે છે, મને પામે છે. તો એટલા માટે ભગવાન પ્રગટ થાય છે કે અસુરોનો નાશ કરવા અને ભક્તોને આનંદ આપવા માટે. અહીંયા બી ભગવાન એવી અદ્ભુત લીલા કરી રહ્યા છે કે જે કોઈ સામાન્ય વ્યક્તિના મગજમાં નહીં આવે. અહીંયા ભગવાન શુકરનું સ્વરૂપ ધારણ કરે છે. હવે પહેલા તો શુકર એટલે પશુ. તો આપણે આ સામાન્ય માણસના મનમાં એવું હોય કે પશુ ઉડી નહીં શકે, પક્ષી ઉડે, પણ અહીંયા તો શુકર બી ઉડે છે. જો આ ભાવાર્થમાં કે શુકર પશુ છે પણ છતાં બી આકાશમાં ઉડે છે. તો ભગવાનની આ દિવ્ય લીલા છે, આ અચિંત્ય લીલા છે ભગવાનની. એટલે ભગવાન કહે છે કે મારા કર્મ બહુ દિવ્ય છે, એને જે જાણી લે ને એ જ મને પામે છે. તો ભગવાન પૂર્ણ યોગી છે. જેમ યોગી હોય એ યોગી એકદમ પોતાની જાતને રૂના પૂમડા જેટલું હલકું કરી શકે. આપણે રૂનું પૂમડું છે કેટલું હલકું હોય, તો યોગી પોતાની જાતને રૂના પૂમડા જેટલું હલકું કરી શકે, પછી આખું બ્રહ્માંડ જેટલું ભારી બી કરી શકે, પોતાના શરીરનો સાત સાત સ્વરૂપમાં વિસ્તાર કરી શકે યોગી. પણ ભગવાન કૃષ્ણ પૂર્ણ યોગી છે. એક યોગી પોતાના એક અલગ સ્વરૂપ નહીં ધારણ કરી શકે, પણ ભગવાન પૂર્ણ યોગી છે. એ શુકરનું રૂપ બી ધારણ કરી શકે, એ ગમે તે કરી શકે ભગવાન. તો આ ભગવાનની દિવ્ય લીલા છે. આ ભગવાનની આપણે જોઈએ છે કે ભગવાને ગોપ બાળકોમાં પોતાનો વિસ્તાર કર્યો અને ગાયોમાં પણ. તો આ ભગવાન પૂર્ણ યોગી છે.
ભગવાન એટલે ભગવાન કહે છે કે જે વ્યક્તિ યોગ બી કરતું હોય ને, પણ જ્યાં સુધી એ યોગી પૂર્ણ નથી થતો, જ્યાં સુધી એ મારું સ્મરણ નથી કરતો. આપણે જોઈએ છે કે ઘણા બધા યોગીઓ છે, પણ કોઈ યોગી છે એ થોડુંક પરમાત્મા વિશે સમજાવે છે, થોડુંક બોડી વિશે સમજાવે છે કે કઈ રીતે અમુક યોગ દ્વારા અમુક રોગો મટાડવા, કે કઈ રીતે પરમાત્માની પ્રાપ્તિ કરવી. પણ પરમાત્મા સુધી, પરમાત્માના સાક્ષાત સગુણ સ્વરૂપ સુધી જ્યાં સુધી આપણે પહોંચતા નથી ને ત્યાં સુધી આપણે પૂર્ણ યોગી નથી થઈ શકતા. એટલે અર્જુન કહે છે કે ભગવાન તમે આ જે યોગ બતાવો છો ને તો બહુ અઘરો છે. એટલે ભગવાન સરળ છેલ્લે કહી દે છે કે યોગી નામ અભી સર્વેશામ, જેટલા બધા યોગી છે બદગંતેર આત્મા નામ, જે આત્મામાં મારું ચિંતન કરે છે. બહુ ક્લિયર ભગવાન બોલે છે કે આત્મામાં મારું ચિંતન કરે છે એ યોગી શ્રેષ્ઠ છે બધાથી. તો દુનિયામાં કેટલા પ્રકારના યોગ ચાલે છે, યોગના નામે કેટલા બધા આસનો ચાલે છે, યોગ ક્લાસ ચાલે છે, પણ એ લોકો પૂર્ણતા પ્રાપ્ત નથી કરી શકતા. કેમ કે કૃષ્ણને એ લોકો નથી હૃદયમાં ધારણ કરી શકતા. તો દરેક વસ્તુનો યોગનો હેતુ બી આ છે અને દરેક જે આપણા કાર્ય છે એનો હેતુ આ જ છે કે કેવી રીતે આપણે કૃષ્ણને આપણા કાર્યમાં મેળવી શકીએ, સમન્વય કરી કૃષ્ણ ભાવનામાં જ કઈ રીતે બની શકીએ. તો જ્યાં સુધી આપણી દરેક કાર્ય પ્રવૃત્તિમાં કૃષ્ણ નથી આવતા ને ત્યાં સુધી આપણું કાર્ય અધૂરું રહે છે. પછી જોઈએ તો ભૌતિક હોય કે આધ્યાત્મિક, પણ કૃષ્ણને જ્યાં સુધી આપણે લાવતા નથી ત્યાં સુધી એ કાર્ય આપણું અધૂરું રહે છે. તો ભક્ત બહુ કૃપાશાળી છે કે પરંપરામાં, માત્ર પરંપરામાં જ આ વસ્તુ સમજાય છે. બાકી આપણે જોઈએ છે કે કેટલા લોકો ભજન કરે છે ભગવાનનું, પણ કૃષ્ણને સમજતા નથી ને અથવા સમજે છે ને તો બી ભગવાન સુધી તો સમજતા જ નથી. એટલે આ એક ભક્તોની પર બહુ વિશેષ કૃપા છે કે આપણે કૃષ્ણ ભગવાનને બહુ સારી રીતે એમના જન્મ અને કર્મ તત્વથી સમજીએ છીએ. કેવી રીતે, શા માટે સમજી શકીએ આપણે? માત્ર ને માત્ર શ્રીલ પ્રભુપાદની કૃપાથી, જેનો કાલે આવિર્ભાવ દિવસ હતો. તો આપણે આપણા ભાગ્યની કોઈ સીમા નથી કે આપણે પ્રભુપાદના આશ્રયમાં છીએ. આપણે પ્રભુપાદે એટલું બધું દિવ્ય જ્ઞાન આપી દીધું કે આપણે કૃષ્ણ ભગવાનને સમજી શકીએ છીએ. મોટા મોટા દેવતાઓ, મોટા મોટા ઋષિ મુનિઓ, મોટા મોટા તત્વવેત્તાઓ, વિદ્વાનો ભગવાનને સમજી નથી શકતા, પણ આપણને પ્રભુપાદે એટલું બધું સરળતાથી સમજાવી દીધું. બાકી આપણો કોઈ ક્લાસ કે આપણી કોઈ બુદ્ધિ નથી કે આપણે વેદોનું અધ્યયન કરી શકીએ કે બધી આજે જે પુરાણો છે એને સમજી શકીએ. બહુ અઘરું છે, બહુ. પણ પ્રભુપાદે આપણા માટે એકદમ સરળ કરી દીધું. ખાલી ભારતના લોકોને નહીં, પણ આખી દુનિયાના લોકો માટે પ્રભુપાદે આ એકદમ કૃષ્ણ ભક્તિ સરળ કરી દીધી.
તો આપણે વિચારો કે આપણે કેટલા ભાગ્યશાળી છીએ. એ પ્રભુપાદનો કાલે આવિર્ભાવ દિવસ હતો, તો પ્રભુપાદની કૃપાથી કેટલા કરોડો અને અબજો લોકો કૃષ્ણ ભાવનામય બની ગયા, જે લોકો કૃષ્ણ વિશે બિલકુલ નહીં જાણતા હતા. આપણે તો જ્યારે બી પુસ્તક વાંચીએ તો ત્યારે ખબર પડે કે આ વ્યક્તિ કે જે બિલકુલ ભગવાન વિશે નહીં જાણતો તો ભગવાનનો ભક્ત બની ગયો. કોઈ વ્યક્તિ કોઈ પણ જાતિનો જેણે ક્યારેય બી ભગવાનનું નામ નથી સાંભળ્યું, પણ એ પણ ભગવાનનો ભક્ત બની ગયો. કેમ? પ્રભુપાદની કૃપાથી. પ્રભુપાદે કૃષ્ણ ભગવાનને એટલા સરળ રીતે સમજાવી દીધા કે કોઈ ક્યારેય આવા શુદ્ધ ભક્ત નહીં થાય, 100%. આટલું સરળતાથી ભગવાનને સમજાવી દીધા. કારણ કે ભગવાન જાતે દ્વાપર યુગમાં અને આટલું ચોખ્ખું ભગવાને કીધું કે યદા સર્વધર્માનમ પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ. ભગવાન એટલું ક્લિયર બોલે છે કે અર્જુન, દરેક પ્રકારના ધર્મનો ત્યાગ કર, પણ મામ એકમ શરણં વ્રજ, મારા એકલાને શરણે આવો. અહમ તમ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ. પણ લોકો બહુ ડરે છે કે કેવી રીતે ખાલી એકલા કૃષ્ણ શરણે જવું, ડરે છે લોકો. પણ આ રહસ્ય છે, આ જ રહસ્ય છે. જે ભાગ્યશાળી જીવ હશે ને એ જ બધા ધર્મનો ત્યાગ કરી શકશે. બાકી ઘણા લોકો કહે છે ના ના, મારે તો સમાજ સેવા એ જ મૂળ સેવા, ત્યાંથી અટકી જશે. ના, મારો તો રાષ્ટ્ર ધર્મ એ જ મૂળ ધર્મ, ત્યાંથી અટકી જશે. કોઈ કહેશે ના, મારે તો ગરીબોને ખવડાવવું એ જ મારા માટે પરમ ધર્મ. કોઈ કહેશે ના, મારે તો અનાથ આશ્રમ ખોલવું એ જ મારો પરમ ધર્મ. પણ અહીંયા ભગવાન એટલું સરળ ભાષામાં કહે છે કે સર્વ ધર્માધમ પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ, તને બધા પાપમાંથી મુક્ત કરીશ. તો આ બહુ વિરલો હોય ને, બહુનામ જન્મનામ અંતે કોઈ મહાન ભાગ્યશાળી જીવ હોય ને તો એ આ કરી શકે, નહીં કરી શકે કોઈ. પણ પ્રભુપાદે આપણને આ પુસ્તકો દ્વારા એટલું બધું અનેક જગ્યાએ શાસ્ત્રોના ઉદાહરણો, વેદોના ઉદાહરણો, મોટા મોટા આપણને એટલા બધા સરળતાથી સમજાવ્યા કે આપણા મગજમાં ફિક્સ થઈ ગયું કે કૃષ્ણ સિવાય કંઈ જગતમાં નથી. અને આનાથી મોટું શીખવાનું જ કંઈ નથી બીજું. તમે રોજ બધું બહુ અધ્યયન કરો છો, બહુ મોટા તપ બી કરો છો, યજ્ઞ બી કરો છો, પણ કૃષ્ણને સમજી નથી શકતા ને તો કોઈ ફાયદો નથી. પણ પ્રભુપાદે આપણને એ રહસ્ય સમજાવી દીધું. તો અહીંયા એવી જ ભગવાનની એક અદ્ભુત લીલાનું વર્ણન છે અહીંયા કે પૃથ્વીનો ઉદ્ધાર કરવા પાણીમાં પ્રવેશતા પહેલા ભગવાન વરાહ તેમની પૂંછડી ફટકારીને અને કઠોર વાળ હલાવીને આકાશમાં ઉડ્યા. હવે આ એક તો શુકરનું સ્વરૂપ લીધું ભગવાને, અને ભગવાન આકાશમાં ઉડે છે અને પૃથ્વીને પૂંછડીને આમ ઝટકારે છે. હવે એ તેમની દ્રષ્ટિ તેજસ્વી હતી અને તેમણે તેમની ખરીઓ તથા ચળકતા ધોળા દંતશૂળ વડે આકાશમાંના વાદળા વિખેરી નાખ્યા. હવે આપણે કલ્પના કરો કે એ ભગવાનનું સ્વરૂપ કેટલું મોટું હશે. આના પરથી આપણે વિચારી શકીએ કે ભાઈ આપણે એવું ધ્યાન બી કરી શકીએ કે ભાઈ શુકર સ્વરૂપ છે આટલું મોટું આકાશમાં, તો કેટલું વિશાળ સ્વરૂપ છે. એનું વર્ણન ભાવાર્થમાં છે કે ભક્તો જ્યારે ભગવાનની સ્તુતિ કરે છે ત્યારે તેમની દિવ્ય લીલાનું વર્ણન થાય છે.
અહીં ભગવાન વરાહના કેટલાક દિવ્ય લક્ષણો વર્ણવ્યા છે. તો ભક્તો જ્યારે ભગવાનની સ્તુતિ કરે ત્યારે એમના જે દિવ્ય લીલા છે એનું જ વર્ણન થાય કે ભગવાન તમે આવી અચિંત્ય લીલા કરો છો, તો એમાંની આ એક લીલા છે. અને એમાં કહે છે કે તમે શુકરનું સ્વરૂપ ધારણ કર્યું અને તમે આકાશમાં ઉડો છો. આ કોના માટે ભગવાન કરે છે? કોના માટે? ભક્તો માટે, જીવ માટે. ભગવાન શુકર સ્વરૂપ ધારણ કરે છે. અને આપણે ભગવાન માટે જ્યારે કંઈ ભક્તિ કરતા હોય તો આપણને થોડો નાનો પ્રોબ્લેમ હોય તો આપણે અટકી જઈએ છીએ. પણ આ તો ભગવાન બધી લીલા આપણા માટે કરે છે. દરેક પ્રકારના શરીર ધારણ કરે છે, સ્વરૂપ ધારણ કરે છે આપણા માટે. એને કોઈ જરૂર નથી આવું કરવાની, પણ આપણા માટે શુકરનું સ્વરૂપ ધારણ કરે છે. ત્રણેય ઉચ્ચ લોકના નિવાસીઓ ભગવાન યસ્ય ગયા બ્રહ્મતિ સમૃદ્ધ કાળ ચક્રો ગોવિંદમાદિ પુરુષમ તમામ ભજામી. હે ભગવાન, હે ગોવિંદ, તમારા આજે ચંદ્ર અને સૂર્ય છે એ તમારામાંથી શક્તિ પ્રાપ્ત કરીને આ બ્રહ્માંડને તેજ પ્રદાન કરે છે. એમાં હે ગોવિંદ, હું આપને પ્રણામ કરું છું. તો એ ગોવિંદ, એ જે ગોવિંદ જે છે, દ્વિભુજ સ્વરૂપ ગોવિંદ કૃષ્ણ, એ એની આંખો સૂર્ય અને ચંદ્ર સમાન છે. હે ગોવિંદ, હું આપને પ્રણામ કરું છું. તો આ ભગવાનનું દિવ્ય લીલા છે, આ ભગવાનનું દિવ્ય સ્વરૂપ છે, આ જે ભક્તોના સંગમાં સમજાય છે. તેથી આકાશ પરનો તેમનો દ્રષ્ટિક્ષેપ સૂર્ય કે ચંદ્ર જેવો તેજસ્વી હતો. ભગવાનનું અહીં મહિન્દ્ર તરીકે વર્ણન થયું છે. તેનો અર્થ મોટો પર્વત કે પૃથ્વીને ધારણ કરનાર એવો થાય છે. તો ભગવદ ગીતામાં આપણે જોઈએ છે કે ભગવાન શું કહે? સ્થાવરાણામ હિમાલય. ભગવાન કહે જે સ્થાવર જે છે ને એમાં હિમાલય હું છું, હિમાલય મારું પ્રતિનિધિત્વ કરે છે. તો અહીંયા એવું કીધું છે કે ભગવાનનું અહીં મહિન્દ્ર તરીકે વર્ણન થયું છે, તેનો અર્થ મોટો પર્વત કે પૃથ્વી ધારણ કરનાર થાય. બીજા શબ્દોમાં કહી શકાય કે ભગવાનનો દેહ હિમાલયના પર્વત જેવો વિશાળ અને સખત હતો. ભગવાન સુખ સ્વરૂપે હતા, પણ એટલું વિશાળ શરીર છે ભગવાનનું. અન્યથા સમગ્ર પૃથ્વીને તેમના દંતશૂળના ટેકે રાખવાનું શક્ય કઈ રીતે હોય? એટલે આપણે પિક્ચરમાં જોઈએ, ફોટામાં, તો જે વરાહ ભગવાન જે છે એના દાંત પર પૃથ્વી જોઈ એ કોઈ વ્યક્તિ તો માની જ નહીં શકે કે આટલી મોટી પૃથ્વીને દાંત પર કઈ રીતે રાખી શકાય, એમ જ કહે. પણ એ આ સમજાવ્યું છે કે ભગવાનનો જે દેહ કેવો હતો? વિશાળ હિમાલય જેવો સખત હતો, અને એના બે દંતશૂળ પર પૃથ્વી એકદમ સરળતાથી ભગવાને ઉચકી લીધી હતી. તો સામાન્ય વ્યક્તિને એમ લાગે કે આ બધું નહીં થઈ શકે, પણ ભગવાન બધું કરી શકે. એટલે તો એ ભગવાન છે, માટે તે ભગવાન છે. મહાન ભગવત ભક્ત જયદેવ કવિ તેમણે કરેલી અવતાર સ્તુતિમાં આ પ્રસંગે ગાય છે. વસતી દસન શિખરે ધરણી તવ લગ્ના, શશિની કલંક કલેવની મગ્ના, કેશવ ધૃત સુકર રૂપ જય જગદીશ હરે. તો જે જયદેવ કે જે કવિ જયદેવ જે છે એ ભગવાનના અવતારો છે એનું વર્ણન કરતા એ કહે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. તો ઘણા બધા કવિ અત્યારે બી છે, પણ ખરો કવિ એ છે કે જે ભગવાનને ગુણગાન કરે. કવિ એટલે શું? કે જે અમુક વસ્તુને એનું વર્ણન કરે સુંદરતાથી. તો જ્યાં સુધી આપણે આપણી જીભે ભગવાનનું સુંદરતાથી વર્ણન નથી કરી શકતા ને, ત્યાં સુધી આપણે મહાન કવિ નથી. પણ મહાન કવિ એ છે કે જે ભગવાનની લીલાનું વર્ણન કરે. એટલે પ્રભુપાદ કહે છે કે તમારામાં જે કંઈ બી લાયકાત હોય ને, જે કંઈ બી આવડત હોય ને, એટલે તમે કૃષ્ણ ભગવાનની સેવામાં લગાવો, તો ત્યારે તમારી આ લાયકાત જે છે એનું તમારે સાચું, ત્યારે તમારી લાયકાત પૂર્ણ કહેવાશે. બાકી તમે તમારા પોતાના માટે યુઝ કરશો, તમારા પોતાના નામના માટે, તમારા પોતાની કીર્તિ માટે, તો એ તમને ટેમ્પરરી થઈ જશે, એનો કંઈ તમને લાભ નહીં થશે. પણ જો તમે તમારી લાયકાતને તમે કૃષ્ણની સેવામાં લગાવશો ત્યારે તમારું જીવન સફળ થશે. તો ભગવાન કેશવનો જય થાઓ, જે વરાહ રૂપ પ્રગટ થયા, તેમના દંત શૂળો વચ્ચે તેમણે પૃથ્વીને ધારણ કરી હતી, જે ચંદ્ર પરના દાગ જેવી દેખાતી હતી. તો અહીંયા એક ભગવાનની દિવ્ય લીલાનું વર્ણન છે અને આ બધા વર્ણનો ભગવાનના ભક્તોના વચ્ચે બહુ સારી રીતે આપણે સમજી શકીએ છીએ. અને ત્યારે આપણને ભગવાન પ્રત્યે દ્રઢ શ્રદ્ધા થાય છે અને આપણે ભગવાનની ભક્તિ કાયમ માટે કરી શકીએ છીએ. તો આપણે ભગવાનને પ્રાર્થના કરી શકીએ કે ભગવાન, અમને પણ તમે ખૂબ જ શક્તિ આપો કે જેથી કરી અને અમે પણ કોઈ પણ સંજોગોમાં માયાના આવરણમાં નહીં આવે અને સતત તમારું ભજન કરીએ અને અમે બી ભજન કરીને લોકોને પણ ભજનમાં લગાવી શકીએ, જેથી કરીને લોકોનું ખરું કલ્યાણ થાય. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રી પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં.